જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે, વિવાદ થઈ રહ્યો છે. લોહાણા મહાપરિષદ નારાજગીના મૂડમાં છે. લોહાણા મહાપરિષદે પીએમ મોદીને પત્ર લખ્યો. પત્રમાં જુનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમાના નામના વિરોધનો સૂર પણ છે. ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં નો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે ડોક્ટર અતુલ ચગના આપઘાતથી લોહાણા પરિષદ એ વ્યથિત છે. જુનાગઢ બેઠક પર ઉમેદવાર બદલવા માંગ પણ એટલી જ તેજ થઈ રહી છે. તો આ એક એવી બેઠક જુનાગઢ કે જ્યાં પણ રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે. આપને એ પણ જણાવી દઈએ, ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને મેદાને ઉતાર્યા છે, તેની સામે પણ વિરોધના સૂર છે. વિવાદ સતત વધી રહ્યો છે. લોહાણા સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ડોક્ટર અતુલ ચગના આપઘાતના તાર રાજેશ ચુડાસમા સાથે જોડાયેલા છે અને એટલે જ ડોક્ટર અતુલ ચગના આપઘાતથી લોહાણા પરિષદ વ્યથિત છે. જોકે ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો જુનાગઢના ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલવાની માંગ પણ થઈ રહી છે. વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. લોહાણા મહાપરિષદે પીએમ મોદીને આ અંતર્ગત પત્ર લખ્યો, કારણ કે લોહાણા મહાપરિષદ નારાજગીના મૂડમાં છે. તો પહેલા સાબરકાંઠા અને હવે જુનાગઢ લોકસભા, કે આ બંને જગ્યા પર ઉમેદવારોને લઈ સતત વિરોધ થઈ રહ્યો છે. ઉમેદવાર બદલવાની માંગ કરવામાં આવી રહી છે. જુનાગઢમાં રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે, જો કે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. એક તરફ ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસ કે જેના તાર પણ તેમની સાથે જોડાયેલા છે અને એટલે જ લોહાણા મહાપરિષદ નારાજગીના મૂડમાં છે. તેઓ વિરોધ કરી રહ્યા છે. તેઓ મેદાને આવ્યા છે કે ઉમેદવાર બદલવામાં આવે, તેઓ ત્યાં સુધી માંગ કરી રહ્યા છે. અને આજે તેમણે પીએમ મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં જુનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમાના નામના વિરોધના સૂર પણ છે. ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોક્ટર અતુલ ચગના આપઘાતથી લોહાણા પરિષદ એ વ્યથિત છે અને તેઓ આ માંગ કરી રહ્યા છે, એટલે કે જુનાગઢ બેઠક પર પણ ઉમેદવાર બદલવા તેઓની માંગ છે. પીએમ મોદીને આ અંતર્ગત પત્ર લખવામાં આવ્યો હતો. અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, પહેલા સાબરકાંઠા બેઠક અને હવે જુનાગઢ બેઠક, બંને જગ્યા પર ઉમેદવારો બદલવાની માંગ તેમના સમર્થકો કે જે જેટલા પણ આગેવાનો કાર્યકરો છે તે કરી રહ્યા છે અને વિરોધનો વંટોળ બંને બેઠકોને લઈને છે. જી ધર્મેશભાઈ.
તો પીએમ મોદીએ પત્ર લખ્યો છે લોહાણા પરિષદ દ્વારા, જો કે રાજેશ ચુડાસમાને બદલવાની માંગ પણ તેઓ કરી રહ્યા છે. લોહાણા સમાજ કે જેઓ વિરોધ પ્રદર્શન સતત કરી રહ્યા છે. જુનાગઢ લોકસભા બેઠક કે જ્યાં પણ ઉમેદવાર બદલવાની ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર તરીકે રાજેશ ચુડાસમાના નામ પર મહોર લગાવવામાં આવી છે અને આવી બીજી બેઠક છે કે જ્યાં ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે. અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, જેવી રીતે સાબરકાંઠા બેઠક પર પણ ઉમેદવાર બદલવાની માંગ, એવી જ રીતે જુનાગઢ બેઠક પર પણ રાજેશ ચુડાસમાનો વિરોધ થઈ રહ્યો છે. ન માત્ર તે પરંતુ પીએમ મોદીને પત્ર પણ લખાયો છે લોહાણા સમાજ દ્વારા.
સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં જે ભાજપની જે બેઠકો છે એમાં જે જે ઉમેદવાર છે ત્યાં જે વિવાદ ઊભો થયો છે એમાં સાબરકાંઠા, વડોદરા, રાજકોટ આ તમામમાં અત્યારે એક નવો વિવાદ ઊભો થયો છે. જુનાગઢ જુનાગઢના એક ભાજપના અને જનસંઘના જૂના અગ્રણીએ સી આર પાટીલને કાગળ લખ્યો છે કે રાજેશ ચુડાસમાને બદલે કોઈ બીજો ઉમેદવાર આપો. પણ તાજેતરમાં જ અત્યારે Gujarat First પાસે એક પત્ર આવ્યો છે. લુહાણા મહાપરિષદે પણ નારાજગી વ્યક્ત કરી છે. લુહાણા મહાપરિષદે પત્ર લખ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વડાપ્રધાન કાર્યકાળ કાર્યાલય, નવી દિલ્હી, લોકસભા ચૂંટણીમાં જુનાગઢ ખાતે ઉમેદવારી પર સામે નારાજગી વ્યક્ત કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ધ્રુવિસા પત્ર લખ્યો છે અને રાજેશ ચુડાસમાની પસંદગી સામે નારાજગી વ્યક્ત કરી છે. લુહાણા મહાપરિષદે એવું કહ્યું છે કે અમે ભાજપ સાથે છીએ, સમગ્ર ગુજરાત અને રઘુવંશી સમાજ, પરંતુ ભાજપે જે અતુલ ચગનો કેસ છે, વડોદરા જે વેરાવળના જે તબીબનો આપઘાત કેસ છે, જેનો કેસ ચાલુ છે, ન્યાયિક અદાલતમાં છે, તેવા સમયે રાજેશ ચુડાસમાને જે જે ટિકિટ આપી અને ઉમેદવાર તરીકે ત્રીજી વાર ઉતાર્યા છે એનો વિરોધ વ્યક્ત કરતો આ પત્ર આજે રવાના કરવામાં આવ્યો છે. લુહાણા મહાપરિષદે પણ નારાજગી વ્યક્ત કરી છે. આજે સવારે જ Gujarat First પાસે જે આવ્યો હતો એ ત્યાંના અશ્વિનભાઈ મણિયારનો આવ્યો હતો, જેમણે સી આર પાટીલને રજૂઆત કરી હતી અને અત્યારે આ જે લેટર છે એ લુહાણા મહાપરિષદે આપ્યો છે. આ લેટર ધ્રુવિસા દર્શકોને આપણે બધા એમાં લુહાણા મહાપરિષદે વડાપ્રધાનને સંબોધીને લખ્યું છે કે રઘુવંશી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જ છે, આપની સાથે ખભે ખભા મિલાવીને ઊભો છે. અત્યારના સમયમાં એક બાબત પ્રત્યે આપનું ધ્યાન દોરું છું. રઘુવંશી લુહાણા સમાજની દુભાયેલી લાગણી પ્રત્યે અમારી તમને જાણ કરવાની ફરજ છે અને એ અંતર્ગત તેઓ એક કાગળ લખ્યો છે. આ પત્રમાં એવું લુહાણા મહાપરિષદે કર્યું છે કે ફેબ્રુઆરી બે હજાર જે ત્રેવીસના રોજ જે રઘુવંશી લુહાણા સમાજના સેવાભાવી વેરાવળ ગીર સોમનાથના ડોક્ટર અતુલભાઈ ચગનું જે અપમૃત્યુ થયું હતું તેની સુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમા પર આરોપ લગાવવામાં આવ્યો હતો. કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, છતાં તેમને જુનાગઢથી લોકસભાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલી છે. આ વ્યક્તિની ઉમેદવારીના કારણે બધા જ સમાજના લોકો વ્યથિત છે અને તેઓનું કહેવાનું આ પત્રમાં એવું પણ છે કે રઘુવંશી સમાજને ખૂબ ઊંડો આઘાત લાગ્યો છે.
વડાપ્રધાનને વિનંતી કરી છે કે જુનાગઢમાં આ ઉમેદવારની પસંદગી માટે પૂરતી તપાસ કરાવીને સંતોષની જે કહેવાય સંતોની ભૂમિ જુનાગઢમાંથી અન્ય કોઈ લાયક અથવા કોઈ સેવાભાવી ઉમેદવારને ટિકિટ આપશો તો સમસ્ત સમાજમાં એક અનેરો આનંદ થશે. આમ લુહાણા મહાપરિષદે રાજેશ ચુડાસમાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આજે પત્રયુદ્ધ છેડ્યું છે. સોશિયલ મીડિયામાં તો રઘુવંશી યુવા ગ્રુપે વિરોધ વ્યક્ત કરતા કેટલી પોસ્ટ મૂકી હતી, પરંતુ અત્યારે લુહાણા મહાપરિષદે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગીર સોમનાથ અને જુનાગઢ બંને જિલ્લામાં સમાવિષ્ટ જુનાગઢ સંસદીય બેઠક ઉપર ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલે ભાજપ કોઈ બીજો ઉમેદવાર બદલાવે, ભાજપની અમે સાથે છીએ. જી ધ્રુવિસા,
જી, અને ધર્મેશ, નારાજગી જો કે તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે અને અતુલ ચગ આપઘાત કેસના તાર પર રાજેશ ચુડાસમા સાથે જોડાયેલા છે, એને લઈને પણ વિરોધ એટલો જ થઈ રહ્યો છે અને ઉમેદવાર બદલવાની માંગ તેને લઈને પણ છે.
ભાજપની જ્યારે યાદી જાહેર થઈ ધ્રુવિસા, ત્યારે મોટાભાગના સાંસદોને નો રિપીટ કરવામાં આવ્યા છે, પરંતુ હવે કોળી સમાજમાં રાજેશ ચુડાસમાનો વિકલ્પ નથી કે અન્ય કઈ કારણ, એને કારણે રાજેશ ચુડાસમાનું નામ આવતા જ સૌથી વધુ રઘુવંશી સમાજના જેટલા સોશિયલ મીડિયા ગ્રુપ છે એમાં વિરોધ વ્યક્ત થઈ રહ્યો હતો. દરમિયાન જુનાગઢ કોર્પોરેશનની કામગીરી લઈને એક જૂના જનસંઘી અને ભાજપમાં વર્ષો સુધી સક્રિય રહેલા અશ્વિન મણિવારે પણ પ્રદેશ અધ્યક્ષને જાણ કરી છે. પણ લુહાણા મહાપરિષદ એટલે એક મોટું નામ કહેવાય છે, સંસ્થા કહેવાય છે અને લુહાણા સમાજની જે મહાનગરોમાં જે વોટ બેંક પણ છે અને એ સમાજે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ રજૂઆત કરી છે ધ્રુવિસા કે વડા વડાપ્રધાનના સાથે એક નેતૃત્વને તેઓ માની રહ્યા છે, ભાજપને માની રહ્યા છે, પરંતુ અતુલ ચગ કેસમાં જે જેનું નામ છે, જેના ન્યાયિક અદાલતમાં કેસ ચાલે છે, એ વ્યક્તિને ટિકિટ આપવાથી, એટલે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવાથી સમાજમાં ઊંડા આઘાત અને દુઃખની લાગણી અનુભવે છે. માટે ભાજપની સાથે છે જુનાગઢના તમામ રઘુવંશીઓ સહિત સમાજ. અને આવા આપણી સાથે એસોસિએટેડ દીક્ષિત ઠકરાર પણ છે. દીક્ષિત, લુહાણા મહાપરિષદે નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, રાજેશ ચુડાસમાની બદલે કોઈ પણ બીજો ઉમેદવાર, શું કહેશો?
બિલકુલ, તો રાજેશ ચુડાસમા બદલે કોઈ પણ ઉમેદવારને લોહાણા મહાપરિષદે પત્ર લખ્યો છે. સતીશ વિઠલાણી આપણી સાથે સીધા જોડાઈ ગયા છે કે જેઓએ પીએમ મોદીને પત્ર લખ્યો છે. સતીશભાઈ, આ પત્ર લખવાની જરૂર કેમ પડી?
ના, એકચ્યુઅલી ખાલી મોદી સાહેબને આપણે ધ્યાનમાં લાવ્યા કે આપણે છે આપણે રાજેશભાઈ જે છે એમની આપણે આજે ડેથ સુસાઇડ નોટની અંદર જ્યારે ડોક્ટર જેવા સન્માનીય વ્યક્તિ એ મેન્શન કરતા ગયા હોય કે ભાઈ મારે એવું એમની સામે આંગળી ચિંધાણી હોય આપણે ચુડાસમા સાહેબ સામે, તો એ સંજોગોની અંદર નિષ્પક્ષ તપાસ થાય અને એ એ નિષ્પક્ષ તપાસની અંદર સમજો એકદમ ક્લીન હોય એની અંદર, કારણ કે જરૂરી નથી કે હોય જ એની અંદર ઇન્વોલ્વ હોય, પણ નિષ્પક્ષ તપાસ થાય ત્યાં સુધી એટલીસ્ટ એમની ત્યાં આગળ નોમિનેશન ના આવે એવી આપણી એક રિક્વેસ્ટ છે. બીજું આપણે આપણે એમને ધ્યાનમાં લાવ્યા છે કે આ સુસાઇડ નોટમાં જે આપણે ડોક્ટર અતુલભાઈ ચુગ ચગે જે મૂક્યું છે એની અંદર, એ પ્રમાણે જો એ એ હકીકતની પોલીસ તપાસ ઇન્ડિપેન્ડન્ટ થવી જોઈએ.
સતીશભાઈ, ગિરીશભાઈએ બે દિવસ પહેલા જ એક સ્ટેટમેન્ટ વાયરલ કર્યું હતું જુનાગઢથી, તેમાં ગિરીશભાઈ કહ્યું હતું કે એક જ લોકલ વ્યક્તિ આ વિરોધ કરે છે. હવે મહાપરિષદ ખુલીને આવી છે, ખરેખર હકીકત શું છે? આખો લોહાણા સમાજ છે તે આક્રોશિત છે.
વિરોધ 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 કરતા એક આપણે બહુ જ પોલાઇટલી નરેન્દ્રભાઈને અને અમિતભાઈને ધ્યાનમાં લાવીએ છીએ કે આ એક વ્યક્તિ વિશેષ જે આપઘાત કર્યો છે એમણે અને એમની સુસાઇડ નોટની અંદર એમણે જે આ નામનો ઉલ્લેખ કર્યો છે, તો એ લગભગ બારના પહેલાનું એક મેટર છે. તો આનો નિષ્પક્ષ જાંચ જો થાય અને એ જે બી જાંચની અંદર જે બી એનું આઉટકમ આવે એ આપણને બધાને જ સર્વમાન્ય હોઈ શકે. અને ત્યાં સુધી એટલીસ્ટ એની અંદર જે છે આપણે મારું એવું માનવું છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જ્યારે બી આ ટિકિટ ડિક્લેર કરી હશે એ પહેલા ચોક્કસ આ બધી વસ્તુઓનો અભ્યાસ કરીને જ કર્યું હશે એની અંદર, અને આઈ એમ શ્યોર કે આ પાસું બી જોયું હશે. પણ અત્યાર સુધી આપણી ધ્યાનની અંદર, મહાપરિષદના ધ્યાનમાં કે ઘણી બધા ત્યાં લોહાણા જ્ઞાતિના સંગઠનના ધ્યાનમાં આ બાબતનો કોઈ બી ખુલાસો આવ્યો નથી ત્યાં આગળથી, નથી ફેમિલી તરફથી કે નથી નથી આપણે જાંચ એજન્સી તરફથી, ઇન્વેસ્ટિગેશન એજન્સી તરફથી.
બિલકુલ સતીશભાઈ, તો આભાર આપનો જોડાવા બદલ. તો કિશોરભાઈ ઠકરાર આપણી સાથે જોડાઈ ગયા છે. કિશોરભાઈ, એક બાજુ અતુલ ચગ આપઘાત કેસનો મામલો, બીજી બાજુ ટિકિટનો વિરોધ, પરંતુ આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ રાજેશ ચુડાસમાને ટિકિટ આપી. હવે લોહાણા સમાજની ડિમાન્ડ શું છે?
હેલો.
જી કિશોરભાઈ, લોહાણા સમાજની ડિમાન્ડ શું છે હવે?
હેલો.
કિશોરભાઈ, અવાજ સંભળાય છે મારો? કિશોરભાઈ, અવાજ સંભળાય છે મારો?
હા બોલો, આવ્યો અવાજ હવે.
કિશોરભાઈ, લોહાણા સમાજની ડિમાન્ડ શું છે હવે? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ રાજેશ ચુડાસમાને ફરીથી એક વખત ટિકિટ આપી છે, તો હવે સમાજ શું ડિમાન્ડ કરી રહ્યો છે?
એક લોહાણા સમાજ તો ઠીક, પણ દરેક અન્ય સમાજ વિરોધ કરે છે, કારણ કે આમાં તો સ્પષ્ટ થાય છે કે એક જે ઉમેદવાર છે એના ઉપર આરોપ મૂકેલો છે, મરનાર વ્યક્તિ લખીને ગયો છે, તો ભાજપ પાસે ઘણા ઉમેદવારો છે, વર્ષોથી સક્રિય છે. અને બીજું કે બે ટર્મથી તો આવે છે, તો ત્રીજી વખતે એક ના એક ઉમેદવારને શું એવા કે જેના ઉપર દાગ લાગ્યો છે, કોઈક નવા સારા ઉમેદવારને ટિકિટ આપવી જોઈએ. રઘુવંશી સમાજ ખુલીને ટેકો જાહેર કરશે.
તો કિશોરભાઈ, મારો એક પ્રશ્ન છે કે રઘુવંશી સમાજમાં પણ ક્યાંક બે ફાટા છે, કારણ કે ગિરીશ કોટેચા રાજેશ ચુડાસમાને પોતાની બાજુમાં ઉભા રાખીને એવું કહે છે કે કાંઈ વિવાદ નથી, એક બે લોકો વિવાદ કરે છે, એટલે આજે મહાપરિષદ એક પત્ર પીએમ મોદીને લખે છે.
બાકી ના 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 એવું રઘુવંશી સમાજમાં કોઈ બે ફોટા નથી. ગિરીશભાઈ તો રાજકીય રીતે એક આગેવાન છે સમજો, તો એમની મજબૂરી હોય કે ફરજ પડે તો એમને કહેવું પડે જાહેરમાં. બાકી સમગ્ર સમાજ વિરોધમાં છે.
પરંતુ ગિરીશભાઈ એવું કહ્યું હતું કે એક બે લોકો ખાલી સોશિયલ મીડિયામાં વિરોધ કરે છે, તો ખરેખર આ વિરોધ સોશિયલ મીડિયામાં છે કે ખરેખર લોહાણા સમાજ આક્રોશિત છે?
ના ના, સમગ્ર સમાજમાં છે. ગિરીશભાઈ કદાચ એમને સર્વે ના કરાયો હોય કે કદાચ અંદરથી ખ્યાલ ના હોય મોટા માણસને, બાકી યુવા રઘુવંશી સમાજ, યુવા સંગઠન બધા વિરોધમાં છે.
ઉમેદવાર ન બદલાય, કિશોરભાઈ કિશોરભાઈ તમે એવું માની લ્યો કે ઉમેદવાર ન બદલાય તો લોહાણા સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
બાકી એવું ના બને એ તો હવે આવનારો સમય ખબર પડે ને.
એટલે કેવો સમયમાં શું કરશો? કારણ કે આવનારા સમયમાં ચૂંટણી ખૂબ હવે નજીક છે, લગભગ બાર તારીખથી નામાંકન ભરવાની શરૂઆત થશે, પરંતુ શું રિક્વેસ્ટ શું કરશો? કારણ કે બે ટિકિટો બદલાઈ છે ભારતીય જનતા પાર્ટીમાં, વડોદરા અને સાબરકાંઠા, તો હવે તમે સ્ટ્રોંગલી ડિમાન્ડ કરશો કે જુનાગઢ બદલાઈ જ જવી જોઈએ?
હા, અમારા જે સમાજના જે આગેવાન છે, પ્રમુખ છે જે મહાપરિષદના સતીશભાઈ વિઠલાણી, બરાબર, એમને આજે એક લેટર મુખ્ય મુખ્યમંત્રીને લખ્યો છે, વડાપ્રધાનને લખ્યો છે, બરાબર, પછી અમિત શાહ સાહેબને લખ્યો છે, જેપી નડ્ડાને લખ્યો છે કે ભાઈ ઉમેદવાર બદલાવો, બરાબર.
પ્રધાનમંત્રીને મોકલ્યો છે. હા જી
એમને રજૂઆત કરી છે. અમારો રઘુવંશી સમાજના આગેવાનો શું નિર્ણય લે છે એ ઉપર આખો સમાજ નિર્ણય લે છે.
બિલકુલ, તો આભાર કિશોરભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જુનાગઢમાં ફરીથી એક વખત કકડાટ છે તે શરૂ થયો છે અને લોહાણા સમાજના આગેવાનોએ જે પીએમ મોદી છે તેને પત્ર લખ્યો છે.
જી દીક્ષિત, તમામ માહિતી બદલ આપનો આભાર.